નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે કે જે આપણા ખેડૂતો 19મા હપ્તાની 2000 રૂપિયા રહ્યા છે, રાહ દેખી રહ્યા છે. હવે એ ટૂંક સમયમાં જમા કરવામાં આવશે. એની કઈ તારીખ આપેલી છે અને ક્યારે જમા કરવામાં આવશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. સૌપ્રથમ આપણે જોઈશું કે પીએમ કિસાનનો જે 19મા હપ્તાની રાહ જોતા ખેડૂતો માટે ખુશીના સમાચાર લઈને આવ્યો છું. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા ખેડૂતો માટે ખુશખબર છે, બરાબર છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાનમાં 19મા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી ગઈ છે. ત્યાર પછી આપણે વાત કરીશું કે અધિકારીઓ પાસેથી મળેલી માહિતી મુજબ 19 જાન્યુઆરી 2025થી લઈને 19 ફેબ્રુઆરી 2025 સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ, મતલબ કે પૈસા જમા કરી દેવામાં આવી જશે. એટલે કે 19 જાન્યુઆરીથી લઈને અને 19 ફેબ્રુઆરીની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 2000 રૂપિયા જમા કરી દેવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ કે 19મો હપ્તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે. શક્ય એ છે 19 ફેબ્રુઆરી વડાપ્રધાન પોતે જ 19મો હપ્તો જાહેર કરી શકે છે અને તેના પૈસા તરત જ 11 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે. મતલબ કે 19 ફેબ્રુઆરી વડાપ્રધાન પોતે જ 19મા હપ્તાની જાહેરાત કરી દેવામાં આવશે, એ પણ 11 કરોડ ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવશે. ત્યાર પછી આપણે જોઈએ કે આ વખતે હપ્તા માટે તમારે આ કામ કરવું જરૂરી હશે. આ વખતે યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ખેડૂત રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. મતલબ કે વચ્ચે જે કેવાયસી ચાલતું હતું હાલમાં, એ તમે કરેલું હોય તો જ તમારા એકાઉન્ટમાં 2000 રૂપિયા જમા કરવામાં આવશે. જે હેઠળ દરેક ખેડૂતને એક અનન્ય આઈડી મળશે. કૃષિ મંત્રાલય પીએમ કિસાન સન્માન નિધિ સહિતની અન્ય કૃષિ યોજનાઓ માટે ખેડૂત પોતે રજિસ્ટ્રેશન આવશ્યક જરૂરી છે. ત્યાર પછી તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આ કાર્ય પૂર્ણ કરવા જણાવ્યું હતું. ભારત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ખેડૂતની નોંધણી કર્યા વિના પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ખેડૂતોને નહીં આપવામાં આવે, બરાબર છે. એટલે તમારે ખેડૂત નોંધણી કરી હોય તો જ તમને 2000 રૂપિયા જમા કરવામાં આવશે. જો તમે નથી કરી તો હાલમાં જલ્દી તમે નજીકના સીએસસી સેન્ટરમાં જઈને તમે કરાવી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.